તો મિત્રો, આજે આપણને આવ્યો તો તાવ, શરીર બહુ દુખતું હતું. આજ તો કામે ગયા હતા કંપનીમાં, પણ મારો દિવસ તાવ બરાબર ભયંકર આવી ગયો, તો કામ બામ બંધ કરીને આવ્યો હું રૂમે. હાલ ગયો તો હોસ્પિટલ દવા કરાવવા, તો બે તો ઇન્જેક્શન આપ્યા ઢુંગા માથે, ઇન્જેક્શન ઇન્જેક્શન લઈ લીધા અને થોડીક દવા આલી છે કે હા, જમી કરીને લઈ લેજો ને તાવ થોડોક આમ આપે છે, પણ કામ બામ બંધ કરી અને રૂમે આવ્યો રહ્યો છું. તો ડૉક્ટરે કીધું મને કે હાલ દવા બવા લઈ અને નાઈ કરીને ફ્રેશ થઈ પાછું જમી કરીને દવા લઈ લેજે. તો મને દવા પડી તો દવા લઈ લઈએ. હાલ તો ખાલી ગોળી જ લેવાની છે. તો એક ગોળી હાલ લઈ લઉં. ખબર નહીં ગોળી કઈ આવે. ડોક્ટરે આપી વ્હાઈટ થઈ. તો ગોળી તો લઈ લીધી છે અને હવે નાવતા પહેલા સાબુ ચો મૂક્યો.
તો ચલો તાર નાવા જતા આવો.
આયો મને તાવ હેન દાડો રે ઉજો ને ઓહો હો.
તો મિત્રો, આપણે આવી ગયા નાવા, પોણે પોણે ચાલુ કર્યું હે, નાઈ લો. તાવ આવ્યો તો ઉતારવો તો પડશે ને હવે.
આપણે નાઈ લીધું કમ્પ્લીટ. નાય કરીને હેડો રૂમ. થોડા મોટો તાવ ઉતર્યો એમ લાગે છે, થોડોક ઉતર્યો હે. જુઓ કેવી અસર હે. આપણે થઈ જાય તૈયાર અને નાયા કરીને થોડીક ગોળી લીધી એટલે થોડા મોટી અસર થઈ મટી છે. નકર તાવ તો ફૂલ હતો, પણ હવે થોડું લાગે છે કે તાવ બાવ ગયો. પણ ડોક્ટરે કીધું હતું કે એક હવાના ઇન્જેક્શન લીધું ને, એક હાથ ટાણા ઇન્જેક્શન લઈ લેજે. તો હવે ઇન્જેક્શન બીજું લેતા હું અને પછી જણાવીશ કે કેવી અસર છે મારી.